બસ, સંત આશીર્વાદ સંમેલન અમારા છોટાઉદેપુર જિલ્લામાં ભારતીય સંગઠનના જિલ્લા અધ્યક્ષ બન્યા અમારા ભાઈ ઉમેશભાઈ અને એમના યજમાન પદે આ એક સંમેલનનું આયોજન થયું કે સંતોના આશીર્વાદ આ રાજનીતિક લોકો પણ લેતા હોય છે, કારણ કે એમને સંસ્કાર છે, એ સંસ્કૃતિ માટે છે, રાષ્ટ્ર માટે છે અને અમે અનુભવી રહ્યા છીએ. એટલે સહર્ષ સંતો આ આશીર્વાદ આપવા માટે આવ્યા છે. એ પણ મેં મારા પ્રવચનમાં કહ્યું કે પહેલાં મેં સાંભળતા હતા કે પહેલી સરકારોમાં કે હુમલો થયો, આતંકવાદી, પાકિસ્તાનનો હાથ છે, પાકિસ્તાનનો હાથ છે, પણ કોઈ પાકિસ્તાનનો હાથ તોડવાનું કામ નહોતું કરતું. એમ અમારા માનનીય વડાપ્રધાનજી હાથે તોડ્યા અને પગે તોડ્યા પૂરેપૂરા. એટલે એના માટે અમે ગૌરવ અનુભવીએ છીએ.
આજે માનસરોવરજીએ એક આહવાન કર્યું છે ત્રણ બાળકોનું, તે બાબતે શું કહેશો?
એ આજે આપણે જોઈ રહ્યા છીએ કે જે રીતે દેશની અંદર વસ્તી માટેનું જે બેલેન્સ, જ્યારે આ રાષ્ટ્ર આઝાદ થયો ત્યારે 90%, 90% હિન્દુ હતા, 10%માં બાકી બધા હતા. આજે 80% હિન્દુ છે, 20%માં બાકી બધા છે. અને આ રીતે વિસ્તૃત હિન્દુની જનસંખ્યા ઘટતી રહેશે તો એ રાષ્ટ્ર માટે, ધર્મ માટે ખતરો ઊભો થશે. અને તમે જોયું કે જ્યાં જ્યાં હિન્દુ જનસંખ્યા ઘટી ત્યાં ત્યાં દેશનું વિભાજન થયું છે. એટલે એના પર પણ સંતોએ જે આદેશ આપ્યો છે, જે ઉપદેશ આપ્યો છે, એના પર દરેક સદગ્રસ્તે ધ્યાન આપવું જોઈએ. અને બીજી વાત એ પણ છે, આપણે ઘણી વખત અનુભવીએ છીએ, અમે કેટલા મા બાપને એટલા લાચાર જોઈએ છીએ, એક જ સંતાન હોય અને આજે જે પ્રકારનું જીવન, અકસ્માતની વાતો, બીજી વાતો, અને એકનો એક દીકરો ગુમાવે ત્યારે મા બાપ એટલું બધું લાચાર થઈ જાય છે. એટલે આ જે શીખ છે એ ખરેખર કુટુંબ માટે ઘાતક છે અને આના કારણે સંયુક્ત પરિવારની ભાવના પણ નાશ પામી છે. એટલે જે માનસરોવરદાસજીએ કહ્યું છે એ બહુ જ યોગ્ય છે અને અમે એને અનુમોદન આપીએ છીએ.
આર્યકન્યા ગુરુકુળ, પોરબંદર. 90 એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: 82580 30303, 82580 40404.